નમારિયા અને ઉમેદપુરા વિસ્તારમાં આતંક મચાવનાર કપિરાજને તિલકવાડા ફોરેસ્ટ વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યો. તિલકવાડા તાલુકાના ઉમેદપુરા, સાહેબપુરા, નમારિયા વિસ્તારમાં એક કપિરાજ છેલ્લા કેટલાક દિવસોથી આતંક મચાવ્યો હતો. ગામમાં લોકોની પાછળ દોડતો હતો અને આવતા જતા લોકોને કરડતો હતો. કેટલાક લોકોને આ કપિરાજે કરડીને ઘાયલ પણ કરેલા છે અને આ કપિરાજે આતંકથી લોકો ગામ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ કપિરાજને પકડવા માટે ગામ લોકો દ્વારા તિલકવાડા ફોરેસ્ટ વિભાગમાં જાણ કરવામાં આવી હતી અને તિલકવાડા ફોરેસ્ટ વિભાગ દ્વારા આ રિફરેલ કપિરાજને પકડવા છેલ્લા કેટલાક દિવસોથી કામગીરી કરવામાં આવી રહી છે. છેલ્લા કેટલાક વિસ્તારમાં રિપીટ કેટલાક વિસ્તારમાં પાંજરા પણ મૂકવામાં આવ્યા હતા, પરંતુ આ કપિરાજ હાથ તાળી આપીને છટકી જતો હતો. ત્યારે ગત રોજ સાંજના સમયે નમારિયા ગામના મંદિર પાસે કપિરાજ હોવાની જાણ તિલકવાડા ફોરેસ્ટ વિભાગને થતાં તિલકવાડા ફોરેસ્ટ વિભાગના હાર્દિકભાઈ ગોહિલ, મહેશભાઈ બારિયા તેમજ જીએસપીસીએના ટીમના નીરવ તડવી, પરેશ માછી સહિત અન્ય સ્ટાફ તાત્કાલિક નમારિયા ગામે પહોંચીને કપિરાજને રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી હતી અને મહા મહેનતે કપિરાજને પાંજરે પૂરવામાં આવ્યો હતો. નમારિયા ગામેથી કપિરાજને રેસ્ક્યુ કરીને કેવડિયા ખાતે મોકલી આપવામાં આવ્યો હતો અને કપિરાજ પાંજરે પુરાતા ગામ લોકોએ રાહતનો અનુભવ કર્યો હતો. રિપોર્ટર વસીમ મેમણ, તિલકવાડા.